ઘટનામાં સૌથી મહત્વની વાત એ છે કે અહીંના વિસ્તારમાં પાણીનું ટેન્કર આવ્યું. સ્થાનિકોને લાગ્યું કે પાણી મળશે, પરંતુ સ્થાનિકોની આશા ઠગારી નીવડી. ટેન્કર પાણી ભરીને આવ્યું, પરંતુ રસ્તો ખરાબ છે, ટેન્કર જશે નહીં તેમ કહી ટેન્કર ચાલક પાણી આપ્યા વગર રવાના થઈ ગયું. અહીંની ઠેકરનાથ વિસ્તારની હરિકૃપા સહિતની 25 કરતાં વધુ સોસાયટીઓના લોકો સવારથી પાણી ટેન્કરની રાહ જોતા ઊભા રહ્યા, પરંતુ ટેન્કર રવાના થઈ જતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો.
લઈને આયા અને પાછા જતા રહ્યા, એટલે તમારું કોઈ સાંભળ્યું જ નહીં કોઈએ?
ના, એમણે કોઈ સાંભળ્યું જ નહીં. અહીંયા આગળ એવું કહેતા હતા, અહીંયા આગળ ખાડો હતો, એની માટે અહીંયા આગળ અમારી ગાડી અંદર નહીં જાય, એની માટે અમે લોકો બહાર જતા, અમે લોકો જતા રહીએ છીએ.
જોયું
હા,
તો શું કેટલા વાગ્યાથી ટેન્કર આવીને ઊભું હતું અહીંયા આગળ?
અમે લોકો સવારથી અમે ફોન કરીએ છીએ, પણ ના કોઈ ટેન્કર. હમણાં એક ફાયર બ્રિગેડની ગાડી આવી તો બી પાણી આપ્યા વગર જતું રહ્યું.
કેમ એવું કર્યું?
અંદર ગાડી નહીં આવે એવી રીતે એ લોકો જતા રહ્યા. હા
તો પછી તો તમને કેટલું મુશ્કેલી પડશે હવે?
હા, તો હવે મુશ્કેલી પડે છે. બહાર રોડ પર પાણી ભરવા માટે જઈએ છીએ અમે લોકો, બરોબર, તો બી અંદર અમે મંગાવીએ છે તો બી પાણી અહીંયા આગળ આવતું નહીં. ના કોઈ અમારી અહીંયા આગળ કોઈ જોવા બી નથી આવતું અહીંયા આગળ પાણી માટે.
કેટલી સોસાયટી અંદર
પાણી અંદર અમારે 70 ઘરની સોસાયટી છે, નારાયણધામ છે, હરિકૃપા છે, ત્યાં આગળ કોઈ જગ્યા શિવધારા છે, કોઈ જગ્યા પર પાણી જ નથી આવતું.
શિવધારા કેટલા પરિવારો રહે છે?
પરિવારો અહીંયા આગળ આટલા બધા ઘરો છે, લગભગ નહીં નહીં તો 2000 ઘરો છે, પણ તો બી ત્યાં આગળ કોઈ પાણી આવતું જ નથી.
શું નામ તમારું?
મારું નામ છે ગિરીશ સોલંકી, હરિકૃપા સોસાયટી.
કેટલા કિલોમીટર દૂરથી પાણી લાવવું પડે છે તમારે?
લાવવું જ પડે તો શું કરવાનું બેટા?
કઈથી લાવ્યું પાણી?
સામેથી
કેમ સામે જવું પડ્યું?
તો પાણી નહીં આવતું તો કોઈ આવતા નહીં, તો પછી શું કરવાનું?
આટલી ઉંમરે પાણી ભરવાનું?
તો શું કરવાનું તારે? ભરવું જ પડે, પીવા માટે ના જોઈએ.
તો ભર ઉનાળે આટલી તકલીફ?
હા, ભર ઉનાળામાં આટલી તકલીફ પડે છે.
બા, ભાજપ વાળા કે કોઈ કોર્પોરેટર કે કોઈ આવ્યું ખરું પૂછવા?
કોઈ આવતું નહીં, જોવા નહીં આવતા. જયારે પેલો વોટ લેવા આવશે ને ત્યારે બધા આખી સોસાયટી ભરાઈ જશે, કોઈ આવતા નહીં અહીંયા આગળ.
એટલે દુઃખ થાય છે મત આપીને?
તો કોઈ સાથ જ નહીં તો દુઃખ તો થાય જ ને બેટા.
આગળ ઇલેક્શન આવે છે તો વોટ આપશો?
જો કોઈને નહીં હાલવાનું. પાણીની હડકું બાબા તકલીફ જ કેટલી છે પાણી, તો હું આપવાનું?
બસ સવારથી પાણી, રોજ પાણીનો કકલાટ, સવાર પડે ચિંતા થાય છે.
મેં સવારે 5, 6, 5, 3 વાગ્યાની પાણી માટે રખડ્યા કરું છું.
શું નામ તમારું બા?
સવિતાબેન રવસ.
કેટલું દુઃખ થાય જ ને, આટલા તાપની અંદર પાણી ના મળે તો દુઃખ ના થાય? છોકરા તરસે ને તરસે આવે તો કઈ પાણી લેવા જવાનું?
તો આ દીકરાને પણ આ રીતે દીકરા દીકરીને જીવના જોખમે લઈને આવું ટ્રાફિકમાંથી પાર
ટ્રાફિકમાંથી બહાર જવું પડે છે.
કેટલું દુઃખ થાય છે?
કેટલું દુઃખ થાય જ ને, શું કરવાનું? કોઈ સાંભળતું નહીં તો કશું.
વોટ આપશો હવે?
કોઈ નહીં, વોટ કોઈને ના મળે.
લોકસભાની ચૂંટણી આવે, વોટ માંગવા આવશે તો
વોટને ના મળે મત. કશું નહીં, લાત મારવાની.
કેમ લાત મારવાની વોટ?
તો પેલા પાણી વગર શું કરવાનું? વેરો ભરવાનું, પાણી ના મળે.
ભર ગરમીમાં?
ભર ગરમીમાં જ ને, તો પાણી ના મળે એવું ના ચાલે ને.
આટલા બધા ખરાબ દિવસો જોયા હતા ખરા તમે?
કોઈ દિવસ નહીં જોયા.
શું નામ તમારું?
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે. આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.